હા, મગફળીઓ તો હારી જ લ્યા હલકા તો, પણ હારું વરસાદે જતો રહ્યો છે, નેદોમાં નાખ્યું છે, મગફળીઓ પીવાય આવી છે. હારું શું કરું હવે, વરસાદ તો જતો રહ્યો છે. ના પેલું નેદાય નાખું ને, અને પછી મગફળીઓ બિહારમાં બેઠી હોય એવું લાગે તો હશે. બેઠી ઓ બેહવામાં હારી બેઠી છે મગફળી તો. હારું, પીવા આવી તો પાવી તો પડશે જ હારી મગફળીઓ હવે. કે હારું હું તો દેવું એ વધારે છે. પેલો બે તાબાવાળો ઘર ઢોકવો છે, પૈસા ન, શું કરું હારું મગફળીઓ. ના ઘેર જવું તે છોકરાને કહું તો તું ફોન જ કરી દે અને મજૂર કરું બે, એવું કોક કરું. છોકરા માટે ડોકડું લઈ જજો બેટા, આપણા આવી મગફળીઓ બેઠી છે. મગફળીઓ હુકાઈ જાય ચા. હારું મગફળીઓ હારી છે, બે ધાબો ભરવાનો છે, પીવા આવી છે મગફળીઓ. છોકરાને પહેલા બોસન પૈસા નો શું કરું હારું. અરે બે ધાબો બાકી છે, ઘેર જ જવા દેજો તાર કંટાળી તાપનો. હા એ બેટે બેટે, આ જો આ પડ્યા છે હારાય, ભાઈ મોબાઈલ લઈને બેસી જ રહ્યું છે આખો દાડે.
એ કાકા, તાપના સુધી આવ્યો તો મગજ કોનો હે.
મગફળીઓ જતો આ જોજે સેવી બેઠી છે મગફળીઓ જબર.
તેવું કર્યું.
આ પીવા આવી છે, વરસાદ જતો રહ્યો સાથે
એ પાઈ દઈએ કાલ.
શાને પણ કાલ.
એ કાલ પાઈ દઈએ. તાપ કેવો પડે નથી દેખાતો?
અરે તાપનો આ જોજે આ કેટલો પરસેવો વળ્યો છે.
તને તો ખબર ના પડતી.
પેલો બે ધાબો ભરવાનો છે, પછી બૈરું નહીં લાવવાનું, આ પેલો મજૂર નેદવાય કર્યો ન તમે.
તે લાવવાનું જ પડશે જ તને. તો કરી દઈએ.
ભાઈ આખો દાડે મોબાઈલ લઈને પડી જ રહેવાનું.
મોબાઈલ જોવો જ પડે તને.
પાણી લાવી દે બેટા.
લાવું છું, હા કહો.
એક આ પડે પડે જોર આવે છે તવન તો. ભાઈ આખો દાડે હું જ રહું છે, કોઈ કોમ ધંધો છે ને. આ બાપો છે ને કાલ બફોરોનો રવડ્યા મરી જાય. આ તો જે આ મગફળી કેવી છે, આ પૈસા આવશે તો ધાબુ નહીં ભરાય જાય, બહેરું નહીં આવી જાય.
હા, લે પેલા પાણી પી લે. લાવવું જ ભરવું જ પડશે તને.
લ્યો લે મગફળીઓ કા
લાવજો કા, કશી બેઠી છે.
જબર બેઠી છે બેટા.
હા,
અરે હા થાશો
સાચી છે.
પેલા કુવો જો તો આપડે બેમા વાળા.
આ ફોન ભરવાનો છે.
અને તે શું કરી તાણ?
હું તો થાક્યો તો હું એ
હા ના થાય તો આ મો આયો એટલે મોબાઈલ લઈને બેઠો હતો.
ગોમમાં જે થાક્યો તો એ એ બાસી તો 2000 રૂપિયા કર્યો ના.
એટલે ગામમાં શું હતું?
હા, એ હાલ દીધે પરફોર્મ ભાઈ નહીં.
કઈ લઈ પારખન ભાઈ નહીં જવાનું.
ઉવ્વ.
અલ્યા ચાલો લાયો તો વળી
લાય તા પેલા તો ખાય રોજી તો રોટલા બોટલા બધું કર્યું છે.
આ પમદા લાવી દેજો.
ઉવ્વ.
તો આ પારખન ભાઈ આપણા મોટી દુકાન વાળા ને.
ઉવ્વ.
અલ્યા એવો નીચે લાયો તો. એટલે હારો માણસ કહેવાય કે આપણે તો શેર મેઠું કોઈ ના હાલે ગામમાં.
તાના કાકા સારું કેવાય હાલ્યું એટલું.
પારખન ભાઈ નું સારું થાય છે, આપણને વળી બાકી કર્યાનું આલ્યું.
તે કાકા સારું કે આ કાકા ગાયનો વિવાહથી તો કોઈ ચાકરી કરવી પડશે આપણે.
તો વળી તું તાકત આ પારખન ભાઈને
પણ આખો દિવસ પેલા પૈસા પેલા આ લોકો ભલે બીજું કરી દેવડાવું.
એ કે અમે આલી દેવ કે મારા બાપો કે મગફળીઓ આવી છે કે તે કે મગફળીઓ કાઢે એટલે પૈસા તમારે પારખન ભાઈને આલી દે.
હા. ના, પણ પેલા આલો, પણ પેલું લાવવું પડે એમ કરવું પડે.
એ તો પણ આપણે આઈને કહેવાનું પાછું તો આપણે આલી દેવું. ગાય વિવાહ એટલે નફો પગાર નહીં આવે આપણે.
પણ ના ચાલે, પણ ના ચાલે, જેવું હોય એવી રીતના હેડતું એ ના હેડે.
એટલે આ જવાનું તારે કે ગોળ હવા જીને આલો કે મારા ગાય વિવાહ થઈ શકે એટલે કે ડેરીમાં પગાર આવશે કે 15 દાડે આપણો પગાર થાય, બિલ ખબર છે કે એટલે પૈસા આલી દેવું આપણે પારખન ભાઈને બધા.
હા, પણ નજા થાય. એ તો હું જોઈને કયો હેડે એવું કીધું.
કે ગામમાં બીજો કોઈ શેર મેઠું નહીં આલે આપણને.
આપણને ના જોવાનું કોઈ અમે ખબર થશે.
આ ધાબુ ભરવું જ તો પૈસા ના જાય વળી મગફળીઓ હમી પાકે તો વળી.
ભલે અમે આવી જાય.
તો કાલ તું પાઈ નહીં બેટા, ના હોય બે મજૂર કર કાલ.
હવે કાલ પાઈને હું જઈને. હા, કાલ બે મજૂર કરી દઉં.
અને મો જવું ના હોય તો ગામમાં પેલા આપણા લાલભાઈ શેઠ નહીં, ઈવન પાસે પૈસા છે બરાબર કે?
હા. હા, જો જો એ બરોબર લાલા લાલા કાકા પાસે જો અને પૈસા પૈસા લેતા આવો આલુ તો વેચવા થોડા.
એટલે કે યુવાનો દોયડો કરવો પડશે કોમ તો હાથમાં આવે એ વાત ન પાય રાય.
હા, સાચી વાત છે, આમ તો ના આવી રહ્યા હાથમાં.
તે કાલ હું જવું ના હોય લાલભાઈ બહાર અને તમે રહ્યા ને આ બે મજૂર કહીને મગફળી પાઈ નાખો.
હા. હા હા, એમ
મજૂર કે રોકડી મજૂરી છે પાછું કહેવાનું કે ભાઈ પગાર આલી દે એમ જ કહેવાનું, બરાબર કે?
હા. હા હા, ઈવોને દોયડો કરવો પડશે.
હા, યુવાનો દોયડો આપણે તો દોયલા કઈ જ છીએ અમે.
આપણા બે બાપ બેટો દોયડો કહેવાય. હા, રાઈટ વાત છે.
હા હા બેટા લે હેડ તને આપણે ધાબુ ભરવું છે તે પેલા લાલભાઈ પૈસા છે યુવાન પાસે, તે દોયડો થાય યુવાનો કરતા આવીએ બરાબર.
હા કાકા. હા. હા કાકા.
લે હેડ જે તારો પેલા ધાબા આ મગફળીઓ પાછી ઘણી આપણે
અને વેસ્ટ વેસ્ટ સુધી પડશે કાકા. મગફળી માંથી કરિયાણું લાવશો કે ધાબુ પર આવશો કે વેચવા પૈસા આલશો કે ના કે ગાયને ખાવાનું લાવશો કે આપણા ખા
બધું બધું દોયડો કરી દેવાનો, જેટલા આલ્યા એટલા આલો ને પછી દોયડો.
દોયડો. હા હા, દોયડો કરવો પડશે.
આપણે તો ખબર છે કે દોયડા વાળા જ છીએ.
લેડો તાન.
હેડ જે લે લાલભાઈ ને જ જવું પછી હવે.
હેડો, લાલભાઈને જ જવું પડશે હવે.
લે હેડ ધાબા થઈને જાય તા.
કાકા, આ ટ્રેક્ટર પડી ગયું છે, હવે તો કાંટે ખાઈ ગયું અંત હવે કરવાનું અંત હપ્તા બાસી રહ્યું અંત.
હા આપણા પનોચી બેઠી જાય એટલે સારું શું કરશું કે
પણ આજકાલ આ ઈંટો વાળાના પૈસા બાસી છે, પછી લોખંડ વાળાના ધાબુ એમની પડી છે, સિમેન્ટ વાળો તો દિલ્હી આવીને ઊભો થઈને સાય ના પીવા નહીં આવે છે.
શું કે છે
કે પૈસા લાવો, મારા પૈસા છે ધણી.
કે ભાઈ મારા પપ્પાએ મગફળીઓ વાવી છે, તે મગફળીઓ પાકે એટલે તને પૈસા આલી દેવું.
પણ તે ગામમાં રખડવા ના આવી, પંચાયત કરવાનું હોય એવું વહેલા ઉઠીને મારે હોભળવું પડે છે.
એટલે પણ બેટા મારે તો શું કરવું કે હવે મગફળીઓ નહીં સંભાળવું પડે, આપણે મગફળીઓ છે પાકમાં આવી છે.
જોરદાર આવી છે પણ.
હા, તે હવે બધાને પૈસા આલી દેવું આપણે. અને જો આપણે ગાય વિવાહ થઈ છે, ના હોય તો ટ્રેક્ટર વેચી મારશું આપણે.
હા, થઈ જાય. હવે ટ્રેક્ટર ના હોય તો વેચી કાટ તો અમે ખાઈ ગયું છે.
અમે કાટ ખાઈ ગયું ટ્રેક્ટર તો. આ 3 લાખની મૂડીનું રોકાણ કરી દીધું આપણને.
હા, 3 લાખની મૂડી તો રોકાણ કરી જ કાઢી શકે.
અને ઈટો વાળો આવ્યો હતો, શું કહેતો હતો?
ઈટો વાળો આવ્યો, પૈસા લાવો મારે 1500 2000 ઈટોનું પડી, પૈસા લાવો.
એમ કહેતો હતો કે ભાઈ અમારા હવે કે ગાય વ્યવહાર થઈ છે ને મગફળીઓ પાકવા થઈ છે, તે કે તને મગફળીઓમાં આ બધા પૈસા અમે પટાઈ જવું.
ઓવા. ના, લોખંડ વાળા 1.5 લાખ બાકી છે ને, હજી હપડાઈ બપડાઈ બધી બધી લોખંડના પૈસા શું હાલ છે એમ કહેતો હતો એ.
એને એમ કરીએ ટ્રેક્ટર વેચીને ના હાલ દઈએ.
હા, પેલો ફરમાં ભરવા આવે તેની શું હાલ છે?
ફરમા વાળાને તો આપણે હાલ દેવું, નફો આવે છે કે હવે ગાય વિવાની છે કે ના હોય તો ગાય વેચી મારીએ.
નફો આવશે પણ કેટલા તને બારીનો લોખંડના પૈસા બારી બારીઓનો હવાના બાયનો પછી આ કળીઓના પૈસા કોણ હાલશે બધું?
કળિયોને તો અડધા હાલેલા છે, 30,000 હાલે, 10,000 જ બાકી છે, એ તો હાલી દેવું.
પણ અડધા પણ હાલવા પછી એ બધા ફોન આ ફોન છેલ્લા આયા ફોન તાર પાન ના એટલે તને તે જવાબ આલજો.
એમ કરજે, ફોન તો તારા પાન રાય, તારા કહેવાનું કે મારા બાપુ છે જ ને ઘેર કે એ રાય બહાર જ્યાં છે વિદેશ.
એ તો પણ 12 મહિનાથી કીધું એવું છે. હું
એટલે ખબર હા, એક આઈડિયા આવ્યો.
શું?
જો આપણા ગામમાં પેલા લાલભાઈ ખરા કે પૈસા વાળા, હા એ બેઠું કમ્પ્લીટ.
હા, લાલભાઈ. હા
તને બેઠું? તને નહીં બેઠું હોય ના બેઠું ના.
હા, કમ્પ્લીટ બેઠ ના, કમ્પ્લીટ ના ના બેઠું કમ્પ્લીટ.
જો
એમાં પાછી વ્યાજમાં પૈસા લેવા પડશે આપણે હવે.
આપણે કે વ્યાજ આલશું એવી રીતના આપણે કહેવું બરાબર.
હા હા
અને જો ધાબુ ભરી દઈએ બરાબર, એક પહેલું ધાબુ ભરી દઈએ યાર, બધા સિમેન્ટ વાળા લોખંડ વાળા પૈસા લઈએ.
હા, પેલું જવું પડશે. હમ હમ હા,
અને લાલભાઈ પાણી થાય કે દોયડો કરીએ, અને દોયડો કરીને પછી લાલભાઈ આપણને શું કરી કોઈ ને ચોકી શેરી શેરી ઘૂઘરા વગાડ્યા દાદા બરાબર કે.
કોઈ ના કરીએ કે શું કરીએ? હા હો, ગાડી દાદા ઘૂઘરા તો હેડો.
અને પારખોનભાઈ નહીં આલી દઈએ પેલા દુકાનના કરિયાણાના લેજો લાલભાઈ ના ઘેર જાય તારા.
હા, હેડો ગમો દાદા, હેડો હેડો ગમો હેડો.
હવે ધાબુ તો ભરી જ દઈએ, પછી બૈરીએ લાવી દેવું છે.
હા, મારા બહેરું ગોળી પર ચડે, ગોળી પર ચડે હું.
તારે બૈરું તો લાવવું જ છે મારે. હા હા બૈરું ભાઈ
અને બે ટોજી મહાકાળી આપડે મધુરપુર વાળું.
મધુરપુર વાળું ને જસપુર વાળું મહાકાળી સાઉન્ડ જસવંત ઠાકોર નું.
હા, મહા જસપુર વાળું. હા, એરી લાવવું છે, એ એરી લાવવું છે.
ઓકે હા હેડો લાલભાઈ.
હા,
ખેતરમાં જો મોડું થઈ ગયું, કોક કામ પડ્યું.
કાકા, ગામમાં આવી જાઓ. તમારું ઘર કઈ બાજુ છે? હા, નદીની હેડ. હા, ઓકે, હું આવું. ઓ કાકા, આમાં આવજો.
હા, બોલો.
પેલા રોમસાજીનું ઘર કઈ બાજુ છે?
એ સાપરા છે નદી હેળ.
હું બેંકમાંથી આવ્યો, બેંકનો મેનેજર છું.
હા, હપ્તા લેવા આયા?
તે હપ્તા લેવા માટે આવ્યો છું. હા, તે અમારી બેંકમાં એક ઓફર પડી છે, એકના ડબલ.
હા, સેવી એકના ડબલ કરી આલો.
હા, તો તમે 50,000 અમને આપશો ને તો અમે 3 દિવસ પછી તમને લાખ રૂપિયા આપશો, અને તમે લાખ રૂપિયા અમને આપશો ને તો 3 દિવસ પછી તમે અમને 2 લાખ અમે આપશો.
એવું છે?
હા, તો તમારે કોઈને જોઈતા હોય લાખના ડબલ કરવા હોય, એકના ડબલ, તો તમે અમારો કોન્ટેક્ટ કરજો. હા હા, તમને હું અમને નંબર આપી દઉં.
હા સાહેબ, એક નંબર આલજો, કોન્ટેક્ટ નંબર.
આ મારો નંબર છે, મને કોન્ટેક્ટ કરજો તમે.
હા, હું કોન્ટેક્ટ કર્યો હો સાહેબ. હા, એટલે આ શંકરભાઈ હવે તાપના બાપ બેટો બેસા પડ્યા.
ગેડુજી ગોમમાં જતા તમે. આ ધાબુ ભરવું છે મારે અને છોકરાને પહેરાવવો છે. એક સાઈડ પનોતી બેઠી છે ને દેવું વધી ગયું છે મારે, હવે દેવું વધી ગયું છે યાર.
એવું છે? આ દેવું બધું ઓછું કરવું તમારે?
ઓવા ગેડુજી.
હું હાલ એક જગ્યા ડેરીથી આવ્યો કા, એક મને બેંક મેનેજર મળી હતું.
હા, Bank manager.
હા, 50ના લાખ કરીને આલે, લાખના 2 લાખ કરીને આલે.
હા, શું લેજો એ જાય તાને આપણા ગેડુજી.
હા, શું કહું? ના, મારે ખેતરમાં મોડું થાય છે કા, એટલે અમારે કંઈ કોન્ટેક્ટ નંબર છે એવું તો તમે જતા આવો.
હા, એક
ના થાય ને તો મને હોદના કહેજો, હું તમને કોન્ટેક્ટ કરી આલું.
તો અમે હાલ જાય ગેડુજી, ડેરી પર જ હતો અને પણ બાઈક લઈને આવ્યો તો અમે ડેરી જાય છે ગેડુજી.
હા તઈ, હા, ડેરીના આગળ જ ઊભો છે રે, બાઇક છે ના કને. હા, બાઇક લઈને આવ્યો. હમ.
અને ના હોય તો હજુ મારા ઘેર આવજો, મારે યાર ઘણું જ એવું વધી ગયું છે.
હા હા, તમારે બધું દેવું મટી જા.
આ તો જો આ ધાબુ ભરવું છે, આ છોકરાને લગ્ન કરવા છે મારે.
હા
તમે આવજો હો ગેડુજી.
હા હા હા, હોદના હું તમને કોન્ટેક્ટ કરીને આલો.
લેટ બેટા, આપણા હમું આવી બધું જ એવું માફ થઈ જાય.
થોડો જલ્દી જલ્દી હેડજો હો, કે થોડા ઉતાવળો હેડજો.
હા ગેડુજી, હા ઝડપી હેડ ગેડુ. લેટ, આજ તો મજા જ જાય બેટા. સાહેબ ભેગા થાય હાલ. બેટા લાલભાઈ ઘેર આવે જ નહીં હોય?
કાકા, હવે કાકા સાહેબ ખરા.
લેટ તને જાય હવે તો વળી હમું આવી જાય.
હા.
લાલભાઈ, લાલભાઈ
અલે આવો શંકરભાઈ, આવો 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 આવો, તો મજામાં, આવો આવો.
મજામ? હા લેટ બેટા, મજામ.
હા હા, આવો શંકરભાઈ, મજા.
લાલભાઈ કેમ મજામ?
હા, મજા. બેહો બેહો.
કેમ આજ તો ઘેર હતા?
ઓવે.
રજા આજે ઓફિસ નહીં ગયા?
હા, ના, આજે રજા હતી, ઘેર હતો.
એવું છે, બરાબર.
ઓવે.
તમારે તો ગંજ છે કે પાલનપુર?
ગંજ? હા, સર સર ગંજ.
મજા, બરાબર.
તે શેમ આપવું પડ્યું હોય?
આ થોડું કામ હતું લાલભાઈ મારે એટલું.
એવું છે એમ?
ઓ થોડું કામ હતું. આ મારે ધાબાનું કામ નહીં લીધું?
ઉવા ઉવા, તમારે ધાબો પેલો ત્યો કરો છે એ રહ્યું કે?
હા, એટલે ધાબુ ભરવું હતું ને, મારા છોકરાને લગ્ન કરવા હતું.
હા હા હા, બરાબર. એવું છે એમ?
તે અમે થોડા કોમ નીકળ્યા છીએ એટલે મેં કીધું લાલભાઈ થઈને જાય, વળી લાલભાઈ કામ કરે છે સારું, વળી કીધું મારે થોડા પૈસા જોતા હતા.
હા હા હા, બરાબર. હા, તે કરીએ પૈસા તો કોમ, પણ થોડી તકલીફ છે હાલ મારે.
શું તકલીફ છે લાલભાઈ તમારે?
મારે ઉપર ઘર બીજો માલ લીધો છે કે તે થોડી તકલીફ છે હાલ.
પણ યાર તમારે તો પેઢી ચાલે છે, તે ગમે તે કરજો, પણ અમારે તો જો હવે વાયત જ કર્યું છે તે મગફળી મસ્ત છે. લગભગ આપણે થાય 2.5-3 લાખની મગફળી.
હા હા હા.
અને દૂધનું હવે ગાયો વ્યાવા થઈ છે, 4-5 ગાયો છે તે.
હમ.
હા, એટલે હાલ ખાલી એટલી જ તકલીફ છે, પછી તો હાલ દેવું અમે તમારે મગફળીઓ કાઢી 2.5-3 લાખની મગફળીઓ થવાની મારે.
હા, બરાબર બરાબર.
એટલે પૈસા જોતા હતા 1 લાખ રૂપિયા.
આ પૈસા હાલ થોય ના ભાઈ મારા.
ના લાલભાઈ યાર કરી આલવા પડી મારા છોકરા આવું જુઓ ખાલી.
શંકરભાઈ, હાલ નહીં થાય મારા હાલ એવી તકલીફ છે એટલે પૈસા હાલ એક રૂપિયો નહીં થાય.
ના ના યાર લાલભાઈ કર્યા ના પડી પૈસા,
જો મારા પાલનપુર ઘર છે ને, એમાં માલ મેં બીજો ભરાયેલો છે, તે પેમેન્ટ આવે ને તારે હું તમને આલું.
પણ થોડા ઘણા 50-1 હજાર તો કરી આલો લાલભાઈ, એટલા તો કરી આલવા પડે.
હેલો, જોવું થાય તો સેટિંગ કરું.
ના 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 કરી આલવા પડે લાલભાઈ.
આ જોવા કેટલો મેં પૈસા આલેલા છે, આ જોઈ, આ બધો આલેલા છે જો.
ઓ સુરેશભાઈ, અરે અરવિંદભાઈ છે, હિતેશભાઈ, અશોક.
બધા ના લેલા છે.
હા, બધો આલેલા છે.
આ રણજીતભાઈ છે, મહેશભાઈ,
આ બધો લાખ લાખ રૂપિયા આલેલા, કોઈ આલી જતા નતા ટાઈમે.
આ જસવંતભાઈ છે અમારા ગામના.
હા, આ જસવંતભાઈ
આ બધા લાખ લાખ આલ્યા તો મને તો મેં લાખ આલો તારે યાર, પણ હું તો આલી દે.
પણ જસવંતભાઈ લાખ રૂપિયા લઈ જાય છે તો વળી ભેગા થતા નહીં કદી.
ઈવન તો યાર મોટો પ્લાન્ટ નાખ્યો છે.
નોકરી પડે તો આવતા જ નહીં હોય. હું તો બે વખત તો ઘેર જઈને આવ્યો છું.
એવું છે? ના, હું તો મગફળી પાકન તક પહેલો હોય આવો
હારું હારું, હેડો કરીએ તમારું, હેડો.
કરિયાનું આપણે યાર.
હા હા, કરીએ. લાખનું તો સેટિંગ થાય ના હાલ, પણ 20,000 રૂપિયા કરી આલું તમને.
હા, ના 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 લાલભાઈ, શેઠના 50 કરી આલો, 50,000 કરી આલો. તમારે મગફળી ભરાઈને આલી જાય મોબાઈલ વિશ્વાસ રાખો.
આલી જાજો ટાઈમે, વ્યાજ ભરવું પડશે પાછું, એનું 5% વ્યાજ થાય.
લાલભાઈ થોડું ઓછું કરો, 2% યાર, 5% મરી દઉં, મરેલો છું, દેવામ જેલો છું લાલભાઈ.
ના ના, વ્યાજમાં હું બિલકુલ ચલાવતો નથી
લાલભાઈ મગફળી પાકશે એટલે હું એવું નહીં રાખું યાર. અને 2% ઓછા કરો, 3% રાખો.
શંકરભાઈ, વ્યાજમાં બિલકુલ નહીં ચાલે મારે.
થોડું રાખો મારા માટે યાર, મારા માટે રાખો.
ના ના, વ્યાજમાં
હું પૈસાવાળી પાર્ટી નહીં યાર.
તમારે પૈસા વાળો હોય કે ના હોય, મારે તો બધા હરખા.
મારા છોકરા હું જુઓ, ખાલી છોકરા હું જુઓ.
વ્યાજમાં બિલકુલ 5%થી એક રૂપિયો ઓછો મૂલ્ય નહીં લઉં.
બેટા 5% કીધું કર્યું,
કાકા લઈ લે, આપણે હાલ મળતા છે એના એટલે.
લઈ લીધું ને લાલભાઈ.
હા લઈ લે.
હા લેડો આપી દેવું તારે અમે.
એટલે છોકરા પેન લાવજે.
હા હાલો કાકા લો. અલે આ કાકા તમે આ બોલપેનો આલો, આ તો આરા કંજૂસ થી નહીં આલી આપણો પૈસા.
ના ના, હાલશે હાલશે, લે વાયુ છે કે મગફળી બધું વાયુ છે, તે પૈસા તો હાલશે છોકરા, વિશ્વાસ.
લે ભાઈ અમે આપી દેવું, અમે બીજો જેવા નહીં પેલા જસવંતભાઈ મહેશભાઈ જેવા.
હા લો.
અમે પૈસા હોય આલી દેવું છે એટલે અમે લાલભાઈ અમારે જૂની ઓળખાણ છે યાર.
હા ઓળખાણ હોય તો બરોબર છે.
મગફળીઓ આવી છે 2.5-3 લાખની મગફળીઓ તો આવી યાર.
હા હા લખો કાકા.
પાંચ ગાયો વ્યાવા થઈ મારે.
બોલજો બોલજો, તમારું નામ બોલજો.
મારું નામ બોલવું પડશે?
હા બોલો, તમારું નામ,
મારું નામ લખી દો.
તમારું નામ બોલો શંકરભાઈ.
હા શંકરભાઈ લખી દો,
તમારે લખું, તમારા દીકરાને લખું?
મારું જ લખી દો.
હા એમ.
શંકરભાઈ કરી દો.
લ્યો હવે તમારે સહી કરી નાખો.
સહી કરવી પડશે, નહીં કરું નહીં ચાલે.
હા, સહી કરવી પડશે, બિલકુલ ના ચાલે.
ઇંગ્લિશમાં કરો કે હિન્દીમાં કરો?
ઇંગ્લિશમાં જ કરો ને,
ઇંગ્લિશમાં કરો ને. લે બેટા સહી કર.
બરોબર કાકા.
પણ બેટા હું એકલો જન્મ જો ચાલશે, હવે મારો ઉંમર થઈ જઈ છે.
અરે કાકા,
એટલે કે મને આવે એમ કે બેટા તું
કાકા મને તો સહી કરતા આવવા દે ને,
સહી કર્યા વગર બિલકુલ ચાલશે નહીં.
પણ મને નહીં આવડતું, હું ભણ્યો જ ત્યાં.
તાર કાકો છે કાલ મરી જાય તો મારે પૈસા કના પાસે લેવાના?
એ તો સાચી વાત છે આમ તો કાકા તારી કે અને તો રાઈટ છે.
તો સહી કરવી જ પડશે.
બેટા ખોટી ખોટી સહી કરી દે, ખોટી ખોટી.
હા એમ જ કરું.
હા
લે કઈ ગાડી થઈ.
લે સહી થઈ દે.
હા, હું જોઈ લઉ એક મિનિટ. રાઈટ છે, બરાબર છે.
પૈસા
હાલો શંકરભાઈ, હાલો, શાંતિ રાખો. આ તો પૈસાનું કામ છે, શાંતિ શાંતિ.
હા
હેલો
હા
આપણા
લ્યો, 50,000 છે અરે બંડલ.
કેટલા છે? 50,000 છે.
હા
મજા આવે છે. શંકરભાઈ, સારું તાને આવજો. ભૂલ ભૂલ કરી હોય તો માફ.
હા, અને યાદ રાખજો પાછા 5% વ્યાજ, 5% વ્યાજ કમ્પ્લીટ લેવામાં આવશે મહિને મહિને.
ના બોલો. એક ટકો તો ઓછું લેજો ખાલી.
એક ટકો નહીં ચાલે. હવે સહી થઈ જશે, હું કેસ કરી શકું તમારા ઉપર.
માર કેસ ના, પૂરા પૂરા આલી દે, પૂરા પૂરા આલી દે.
હા હા, એટલે મારા ટાઈમથી વ્યાજ જોશે.
આ 5% પણ કેસ ના કરતા હો.
મારો મહિનો થાય એટલે 30 તારીખે હોય પૈસા જોઈ વ્યાજ મારે.
30 તારીખ, આજથી 30 તારીખે.
હા હા, 30 તારીખે વ્યાજ.
હા, પણ કેસ ના કરતા હો.
હા, કેસ નહીં કરું, પૈસા નહીં આવે તો કેસ થાય.
હારું લાલભાઈ, આવજો તાર.
હા, આવજો શંકર.
હા
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો.
બેટા, હવે તો મજા આવી જાય આપડે.
હા કાકા. હા હા, પૈસા તો હું પૈસા બધા જોયા ના શું આવે કાકા?
તું જ્યાંનો તારો જોવા લેજે, વાત જોવા પછી લાલભાઈ છેતરી કાઢ્યા છે, મને તો કહેતો જો કે 50,000 છે નોટો છે.
હા, જોવા જ પડશે કાકા. પૈસા તો ઉભો છેતરી કર્યા પણ જોવા જ દો. હા કાકા, 500 500 નોટો મસ્ત છે યાર, મને તો વાપરવા હાલો પછી કાકા, મને પણ હાલવા પડશે, આમાંથી મારે લુગડા લાવવા પડશે.
500 નહીં, 2000ની નોટ છે. એ તો લાલચુ આ જોયા કે હવે લાલભાઈ તો છેતરાઈ જાય.
હા, જોઈ લીધા.
હવે આપણો હોભળ કે પેલા ડબલ કરવાના છે કે ધાબુ ભરવા માટે, તે આપણે ગેડુજી પકડવા પડશે હવે તો રાચે રાત ગેડુજી પાસે જાવ ને આપણે.
હા, હાલો ગેડુજી પાસે જાય હવે. હા.
હા તો હેડ ગેડુજી પાસે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.